અંકલેશ્વર શહેર તથા તાલુકામાં રસ્તાઓની બેસમાર હાલત અને પ્રીમોન્સૂન કામગીરીમાં બેદરકારીના આરોપ સાથે જિલ્લા કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરોએ આજે પ્રાંત અધિકારી કચેરી પર ધામા બોલાવ્યા હતા કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરોએ રસ્તા સુધારો ભ્રષ્ટાચાર બંધ કરવો જેવા સૂત્રોચ્યાર કર્યા હતા અને તાત્કાલિક કામગીરીની માંગ સાથે આવેદનપત્ર પાઠવ્યું હતું આ વિરોધ પ્રદર્શનમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રણા નાઝુ ફડવાલા કોંગ્રેસના આગેવાન જયકાંત પટેલ શહેર પ્રમુખ શરીફ કાનુગા સહીત હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા કોંગ્રેસે તાલુકામાં શૌચાલય કૌભાંડ મામલે તટસ્થ તપાસ કરી દોષિતો સામે કડક કાર્યવાહી કરવાની પણ માંગણી કરી હતી અંકલેશ્વર તાલુકામાં અને શહેરમાં ભારતીય જનતા પાર્ટી જ્યાં તો ત્યાં ભ્રષ્ટાચાર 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 અંકલેશ્વર શહેરમાં અને તાલુકામાં ચાલીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું રાજ છે ગુજરાતમાં બત્રીસ વર્ષથી એઓનું રાજ છે ત્યારે આટલી બૈદીય દયનીય હાલત છે કે ગામડામાંથી કોઈ ગાડી લઈને આજે અંકલેશ્વર આવવું હોય તો આવી શકાય એવી પરિસ્થિતિ એટલી ખરાબ રસ્તાની હાલત છે અંકલેશ્વર શહેર ઉદ્યોગોથી એશિયાના મોટા મોટા ઉદ્યોગથી હપતું શહેર અને એ શહેરમાં આજે શરમ આવે એ રીતે આપણે રસ્તા પર ચાલીએ છીએ બહુ દુઃખદ બાબત છે ચાલીસ વર્ષથી કમલમના નામે પૈસા ઉઘરાવા સિવાય આ ભારતીય જનતા પાર્ટીના એ ચાલીસ વર્ષ પહેલાંની તપાસ કરવા માટે એમની પાસે શું હતું ને આજે માલે તું ઝાડ ને ફોર વ્હીલ ગાડીઓમાં ફરતા થઈ ગયા છે પ્રજાના ટેક્સના પૈસાનો દુરુપયોગ કરેલો છે અને ભ્રષ્ટાચાર સિવાય ટકાવારી સિવાય કશું કરેલું નથી એની તપાસ કરવા માટે તાત્કાલિક ધોરણે રસ્તાનું રિપેરિંગ થાય એના માટે લોકોની સુખાકારી માટે અમે આજે આવેદનપત્ર આપેલું છે સાથે સાથે અંકલેશ્વર નગરમાં જે શૌચાલય કૌભાંડ કરોડો રૂપિયાનું મનરેગા કૌભાંડ તાલુકામાં અને આ જે શૌચાલયનું કૌભાંડ થયેલું છે ફક્ત આધાર કાર્ડ ને આ બધું બતાવીને પૈસા જ ઉધારી દીધેલા છે એની ન્યાયિક તપાસ થાય જવાબદારી અધિકારીઓ એની ન્યાયિક તપાસ થાય એની આજે માગણી કરી છે અમે થોડા દિવસ રાહ જોઈશું નહીં આવે તો કોંગ્રેસ અંકલેશ્વરના રસ્તા પર ઉતરીને એના માટે આંદોલન કરશે મનરેગાની આરટીઆઈ અમે માગેલી છે ટપાલ આવેલી છે ટીડીઓ શ્રીની અમે અમે પૈસા ભરીને માહિતી આવે મનરેગાની પણ અંકલેશ્વર તાલુકામાં જનતા રેડ કરીશું સૌથી વધારે તાલુકાના ગામડામાં અંકલેશ્વરમાં મનરેગા કૌભાંડ થયેલું છે આજે દુઃખ સાથે કેવું પડશે કે આટલી મોટી એશિયાની રોજગારી પૂરી પાડતી જીઆઈડીસી માં આજે આટલા બધા કમલમ દ્વારા કમલના નામ પર પૈસા ઉધારી ખાધા એમને કોઈને બક્ષવામાં નહીં આવે જન આંદોલન કોંગ્રેસ એના માટે કરશે